બનાસકાંઠામાં હેલ્થ કેમ્પનું આયોજન. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ તાલુકા વિસ્તારના લોકોને આરોગ્યની જાળવણી માટે મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક ગામના મોટી સંખ્યામાં લોકો આવ્યા અને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. સુઈગામ અને વાવ તાલુકાના સરહદી વિસ્તારના ચોવીસ ગામની અંદરથી લગભગ ત્રણ હજાર ઉપરના વ્યક્તિઓનો હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યો છે. Story report by Virendrasinh Jadeja.
મારું નામ જોશી અસ્મિતાબેન રઘુભાઈ છે. હું શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરમાં અભ્યાસ કરું છું. અમારી કોલેજ દ્વારા અવનવા પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે, જેમ કે કાલે બાવીસ ફેબ્રુઆરીના રોજ સેકન્ડ નેશનલ કોન્ફરન્સ આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ચોવીસ સરહદી જે વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં આગળ અમારે તરફથી એક પ્રોગ્રામ ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં કે નિઃશુલ્ક સારવાર આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી અમે જે લોકોમાં છે તે આરોગ્ય વિશે અમે જાગૃતતા લાવી શકીએ. અને આનાથી પણ અધિક અમારા કોલેજમાં ઘણા એવા અવનવા પ્રોગ્રામો થાય છે, જેથી સ્ટુડન્ટોમાં પણ અવેરનેસ આવે, સ્ટુડન્ટોમાં પણ તેમનું નોલેજ વિકસિત થાય અને લોકોમાં પણ અવેરનેસ આવે એવા પ્રોગ્રામો ઊભા કરીએ છીએ. જેમ કે અમે કમ્યુનિટી હેલ્થ નર્સિંગમાં પણ અમે કમ્યુનિટીની પોસ્ટિંગ કરી પોસ્ટિંગ કરી અને ત્યાં આગળ અમે લોકોને હેલ્થ ચેકઅપ કરી તેમનામાં અવેરનેસ લાવીએ છીએ. અને અમારી કોલેજમાં A N M, G N M, B Sc, P B B Sc, M Sc, M L T, P H D M L T જેવા દરેક કોર્સો આવેલા છે, જેમાં દરેક સ્ટુડન્ટો પોતાનું નોલેજ વિકસાવી અને અહીંયાથી પાસ આઉટ થાય છે. અને અમારી કોલેજમાં ઘણું એવું નોલેજ વિકસિત થાય છે, જેમાં તમે પણ ભાગ લઈ શકો છો.
મારું નામ પરમાર સુનીતા છે. હું શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરથી આવી છું અને અમારી કોલેજ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને બોર્ડરના ચોવીસ જેટલા ગામોમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાંનું એક ગામ બોરુ, જ્યાં અમે અમારી ટીમ સાથે અહીંયા આવ્યા છે અને વાઇટલ સાઇન જેમ કે blood pressure, R B S, temperature, height, weight એ બધાનું અમે ચકાસણી કરીએ છીએ અને તે બધા ગામના સભ્યો બધા તેમાં સહભાગી થાય છે અને અમને અમને બધાને સપોર્ટ કરે છે.
નમસ્કાર, મારું નામ છે દવે અશ્વિન. હું આવ્યો છું Shri Krishna institute of nursing Bhabhar કોલેજમાંથી. આજે અમારી કોલેજ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડરના ચોવીસ જેટલા ગામડાઓની અંદર અમારી કોલેજ દ્વારા આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાંનું જે ગામ એટલે કે દુદાસણ ગામ, તેની અંદર અમે આવ્યા છીએ. અમારા દ્વારા અહીંયા temperature, pulse, respiration, blood pressure જેવા આ શરીરના જે વાઇટલ જે સ્ટેટિસ્ટિક્સ છે તેનું માપન કરવામાં આવે છે. તેની અંદર લોકો પુષ્કળ અમાઉન્ટની અંદર તેની અંદર ભાગ લે છે, અમારો સહકાર આપે છે અને લોકોની અંદર આરોગ્ય પ્રત્યેની કેટલી જાળવણી છે, તેટલી તેમની અંદર સભાનતા છે તેના વિશે અમને અહીં ખબર પડી રહી છે. તેઓ તેમની અંદર કોઈપણ પ્રકારનો રોગ જોવા મળે છે કે નહીં તેના વિશે જાણકારી મેળવવા માટે ઉત્સુક છે. અમારા દ્વારા તેમને રોગો વિશેનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે અને અમે અમારી રીતે જેટલો પ્રયાસ થાય તેટલો કરી અને અમારી કોલેજ દ્વારા આ બોર્ડરના ગામડાઓની અંદર લોકોને એટલું સમજાવવા પ્રયાસ કરી રહ્યા છે કે રોગોથી સાવચેત રહો અને તેમના સ્વાસ્થ્યનું જાળવણી રાખો.